હાલા કાં નીરને વાઢે લીધી બધું?
કે હા, બધું વાટે તો લીધું, પણ આ જો ને વરસાદ ક્યાં વાટવા દે.
આ વાટવા દે, આ છે ને ટાઈમે વાઢે લેવાય ને કે ડોહી તો ખબર છે ને તું પાછી ઈ ઉપાધિ વાળું છે ને.
હા, ઈ તો છે હો ભાઈ. હા, તાર.
આ વરસાદ વરસાદમાં તો આપણે એમ હોય તો હુકાઈ ગયું હુકાઈ ગયું કરો હોય ને, જા આપણે ઝાડવાન છે એ કોરાથી વાઢે લેવાય.
હા, પણ ઝાડવાન કઈ કોરા હોય તો વાઢવો ને. આ વારસ તો જ ને તો કે દોરી છે.
આ કર કરી કે નહીં ખબર છે તને?
હા, હે,
આ આંબે કરી જે કરી ને એ આ કરવા વાળો આંબો છે.
આંબો કોણ આંબો?
આંબો તને ખબર નથી?
હા,
એ રામ રામ.
રામ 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 કે શું પકડતા બે બે
રામ રામ.
આમ આંબો આંબો ભાઈ વાતું કરો.
બે બે
એ આંબે કરી આ બધું કરે, એ આંબો કરે ને આ જો ને આ બનકા થાય ઈ આંબો ને આંબા લાલ ની વાત કરા હું.
ઈ તો કેરીઓ દે ને આંબો તો. ઓહો, આંબાલાલ ની વાત.
એ એક મને એવું લાગે કે આની ગમે કનેક્શન લાગે ભગવાન હારી
હા, આંબાલાલ ને
હોય તો હોય ગધનો લાગે સુદામા જેવો.
છે છે અઠા કળિયુગમાં
હે, હા, સુદામો ને કૃષ્ણ ભગવાન દોસ્તાર હતા, એ કેવું કરતા? આંબાલાલ નું કેવું તો નહીં કરતા હોય ને.
આ આ મને એવું લાગે કે ઈ કે કે આ તારીખે તો ઈ જ તારીખે પડે.
વીસ તારીખે મૂકે.
હે આ આ જોયા જેવું છે ને. હા, આ
તાર.
હા
કળિયુગમાં આપણે આ ટાઈમિંગ છે ને કે એક દિન ને ગમે તાર કે નહીં કે આની નાદી થાય.
હા હા,
હવામાન ખાતા વાળા છે એટલે હવા હવા નો માં ઓલા કર્યા થાંભલા ને ખોડે નહીં, એનાય ખોટા પડે બાપા, આના હાસા પડે.
હમ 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 પડે. હા
હે આ જોયા જેવું છે. હા, પેલા કાં નોકરી હું તો
હા, નોકરી તો ઘણે ઠેકાણે કરી ને ભાઈ.
ને આ રૂપિયાનું બધું કામ કરો
રૂપિયાનો ઓનલાઈન પગાર.
ઓનલાઈન એટલે
હા, ખાતામાં.
ખાતું રાખ્યું હતી તો
મહેનત રાખ્યું ડોહીના ખાતામાં.
લે,
કે ભગત હું ઘણો ટાઈમ છે તો આને ઘેર ગતો હું.
હા,
આ ગોત હતા ના એ બેઠો બેઠો લુગડા ધોતો હતો.
તો ભાઈ ધોવા જ પડે ને,
લુગડા ધોઈ.
કાંઈ
લુગડા તો ધોવા જ પડે ને. ન ધોઈએ તો પછી ખાવું કામ?
ખાવું કાં આપણે મરદ થઈને કોઈ દી લુગડા ધોવાય?
પણ ધોવા જ પડે. તું ને જોતો.
હા, આ જો હથિયાર વાળો કોઈ દી લુગડું ન ધોવે.
હવે ઓગણીસો ત્યાસી પેલા હું હથિયારધારી હતો.
હા,
ઓગણીસો ચોરાસી માં હેઠા મુકાઈ ગયા, લગ્ન થઈ ગયા
કાંઈ હેઠા કેવું
હા ભાઈ, ઈ તો મૂકી દેવું.
એમાં મારે વાત માનવી પડે.
હા, ઈ તો મૂકી દેવું.
તો.
એ તો હાર હારા મુકાઈ જાય,
હા
હા,
હારા હારા મુકાઈ જાય.
હા, મુકાઈ દે.
મુકાઈ જાય. હા હા હા,
આપણે જ ગામમાં રખડતા હે મૂસું સડાવે ના ઊંસી હોય ને જ્યાં ઘેર આવીએ ને ખાટલે બેસીને ડોહીને દેખે તો આફડે આફડે તું દેખે મૂસું
તાર એ તો વાત
હા,
હે
છે. આપણે કે દઈએ ને જગીત કેતું ને.
દેખ કે તું આપણે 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 ઓલું કરી નાખીએ.
હા, તાર.
તકલીફ તો હોય, તકલીફ પીવાની છે.
હવે તકલીફ તો છે પીવાની.
ઓહો હો, હા,
આ આ શું ખરી પીવાની તકલીફ બધી,
હા,
આ પીવાની તકલીફ તે આખો દી પીયા શું
પીવાની હોય
ના રે ભાઈ, અઠવાડિયામાં એક ફેરે.
તો તો ડોહીનું એનું કરવું જોઈએ. થાકેલ માણસ રહ્યો, આ કામ એટલું એટલું કરતો હોય તો ડોહીને છૂટ દેવી જોઈએ.
કામ કરતો હોય તો આ અઠવાડિયે તો એક દી પોહાય.
એક એક દી પોહાય પોહાય બાપા, એ ટાઈમે તો ઓલું કરી દી હું મેળ કરી દી હું બધું એ છૂટ દેવરાવ દે ને.
હા, પોહાય. હા હા
આ દેહા નો પીવાય, ઇંગ્લિશ પીવાય બાપા, પીતાય
હા, ઇંગ્લિશ.
ફંદા કઈ ને કરતો ને, ફંદા પીએ.
હા હા, દા કોઈ નહીં ને.
બાપા. આમાં લોટા નો હેરીમાં તો ડોહીને જાતી હોય આબરૂ.
ના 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 ના, એવું કોઈ દી કરાય?
હે
એવા આ ઉમેરી ટેકો પાણી હોય તો મજા આવે.
તો વાંધો નહીં, હા તી ટેકાનું કરાવ દે તું તો એ ઉપાધિ કરી.
હા, કરાય.
હાથી તો એમ બે છે ને સમાધાન કરી દઈએ તારા.
હા, સમાધાન, મારા સમાધાન.
હા, તારા ડોહી ના બે
એ ઈણા માથા તોડે નાખે એનું સમાધાન કરતો ને મારા સમાધાન કરવા.
વાહ ભાઈ વાહ.
તો પ્રમુખ દરવાજા આવ્યો ને તારા ઈ ઈ- ઈ- ઈમાં બહુ એલું
હા, ઈ સાચી વાત છે.
એ બધું હું થોડું કમ્પ્લીટ કરી દે તો સા થઈ જશે ને.
હમ
હે છે ને તું પી નહીં તો બહાર પીતો નહીં ને દારૂ વાહ હાવ ગાંડા તુરસે નાખી દુનિયા એ.
હમ
ગાંડા તોડો દારૂ નો હે.
લે કીનો કોયલો કાવ
મારું કામ થાય
વારે વાહ, આ પીવા ને તાર તું તું પીયા
લે
યાર કમાતો છે
એ દારૂ બારૂ મૂકે દે, ડોહી પર કપા તોડે નાખે ખબર ને બીજું હોય કે લે તો તાર બાઈ પણ
તો તું બાય કરો ને
લાઈ ની બસ. હા ભાઈ વાહ.
બાય ને તે કામ કરવું
બાઈ ને
હા,
તાતા તમારે ફેરવી જવું
એમાંય હાસી વાત.
એમાં હાસી વાત છે.
બાય ને તે ફેરવી જવું.
હા, એમાં હાસી વાત છે.
આપણે ઘણા આપણે વિચાર કરીએ કે આખો દી નાખી રાત પાડે પડ્યો રે, કોઈ દી ફોન નો આવ્યો, કોઈ દી વાગ્યો નહીં.
હા, આ કઈ થતો ને. હા
હે?
હા, પ્રમુખ તારે કરાવવી જોઈએ હો.
આ કઈ કઈ
હા,
તું આ ફેર્યો પ્રમુખ દરજાનો માણસ
તારું કરાવવું તો હજી હે મારે ગમે ના એ કોઈ તમારા ધ્યાનમાં કોઈ છે?
ભાઈ, તું ફેર્યા રાખો આમાં તારે કરાવવું.
પણ હું તા કાકે દાવા દે આ ધંધા
બાય વાળા સેવા વાળી છે, ભલે દૂધ બુઢું છે હાલે એટલે કપાળ તોડે પછી ઈ ભલે કપાળ વાળું તોડશે ને.
આપા કપાળું તોડે નાખે સેવા કર અને તોડાવવું તો ખરી અને ટોસા તો કરાવવા આ
હં
ને આમાં હાસી વાત.
જોતો નહીં
આ ઉંમરે એ જોઈએ ને સેવા સાકરી મેં જોયે ને શ્વાસ.
ભાઈ, આ ઈ વાંધો ને પણ કે શું ભગત આ કપા તોડાવવાને બેસી અટાણે હારી નહીં આવે કઈ.
આ પગાર તમારો એ ખબર હારું કરે કમા મારે બીજું કામ કરે જો યારું
હાવ હાસો છે, હાવ હાસો છે.
એ હાવ હાસો હાસો છે પણ મને આની ફાર છે.
હા,
આ આ- આની જોયું નથી ને કઈ અને આ આ વાયરો વાયો ને બાપા
આ રૂપિયા કઈ માન મને ફેરાવે આ રોહિયારું તમારો કમા.
વાહ ભાઈ વાહ, આમાં હાસી વાત કરી.
ઈ તો વાત સાચી.
સાચી વાત એ પ્રમુખ, તારે કઈક પણ કરવું જોઈએ હો.
તો મારે છે ને અને આ- આ- આના ક- ગમે ના ગોઠવી દઈએ
હા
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 ને આ મારો બોડીગાર્ડ
હા
હા
ને ઓલી ડોહી આવે ને એ મારી ડોહીને બોડીગાર્ડ રાખે દે.
હા, ઈ થાય.
હા, ઈ ભાઈ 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 ઈ કામ ભારી.
ઈ બે પગાર બે પગાર થઈ
હા
બે ના પગાર ચાલુ.
જાય, બે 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 ઓલું થઈ જાય.
હા
મારે ઉપાધિ નહીં. ઓલી રાતની દિન અહીં જા મન આવે ના ફેરી
અરે,
હા
આ વેડલા ને ઘરણા ને ખૂંડો પહેરીને જાય બાપા કાલ કાઢી લઈ કામ કરું
હા,
હા
હે ઓલી ને એક આપણે બંદૂક આપી દઈએ તો એ ભલે થોડો તાનો આવડે કોઈ લાગે ને કે
હા હા તો તો એ ગમે નથી તું ગોત.
લાગે
ઈ કરવું છે.
હા, ઈ કરવું બે કામ.
બે કામ થયા.
આ બે આ તારું નાનું પતાવે નાખાવું,
હા હા, એક કાકરે બે કામ થયા.
હા, બે ના પગાર બે કામ થયા.
આ બે પતાવે નાખવું. અહીં તારું થઈ જાય એ ઉપાધિ કરજે માં.
બસ બસ કરવો.
બસ હું એ હાટુ તો બેઠો. આ જો પ્રમુખ કાર થયો હોય તું મોજ કર.
હા હા.